એ ટાઈમ બરોબર કરજો. આવડે છે ટાઈમ, તારીખ ને વાર ને વર્ષ ને બધું? તો તમને અહીંયા કંઈ આમ સમાધાન કે સંતોષ ન થયો?
ના પ્રભુ, બિલકુલ. એટલે રીલા ખૈલા સૂક્ષ્મ સૂક્ષ્મ ભ્રાંતિ બધી નીકળતી જાય છે અને આમ કમ્પ્લીટ ખબર પડે કે કઈ રીતે પ્રકાશ અબાધિત અનાદિ સિદ્ધ સતત છે અને બાકીનું બધું કઈ રીતે કેમ બાધિત છે, એ કમ્પ્લીટ પ્રભુ ક્લિયર થયું. ઇવન કાલે જે પેલું મંગલાચરણમાં હો જે એમ થયેલું કે જેની સત્તા માત્રથી એમ કે ભૂત ભૌતિક પદાર્થો પ્રગટ થાય છે આ તે, એટલે એ જે એ મગજમાં હો જે એમ કે દ્વૈત ભ્રાંતિ ઊભી થયેલી એ પણ નીકળી ગઈ એમ કે આ કાંઈ નથી ને કેવળ પ્રકાશ જ છે, કેવળ પરમાત્મા જ છે. એટલે મૂળ ખરી રીતે એક અને ઉદ્ભવ સ્થિતિ લયના ભેદથી અનેક રૂપે ભાસે, આખી ભ્રાંતિ નીકળી ગઈ અને મૂળ ખરી રીતે એક અબાધિત પ્રકાશ જ પ્રકાશ છે, એ એમ કે કમ્પ્લીટ થઈ ગયું. એટલે જે અર્થઘટનમાં મંગલાચરણનો માં જે એમ કે મગજમાં ભ્રાંતિને દ્વૈતભાવ ઉદ્ભવેલો એ પણ ટોટલ નીકળી ગયો અને કેવળ અબાધિત મૂળ ખરી રીતે એક એ જ રહ્યું આમ.
ચલો પછી કરજો, ચલો પછી તમે તમારી પાસે પછી કરજો.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, મુમુક્ષુ પ્રકરણ, પાના નંબર 87, સર્ગ 11મો. પૃથ્વીમાં જ્ઞાનનો વિસ્તાર તથા પૂછનાર અને કહેનારના લક્ષણો. આ 11મા સર્ગમાં જ્ઞાનના ઉતરવાનો વિસ્તાર, રામના વૈરાગ્યની સ્તુતિ અને વક્તાના તથા પૂછનારના લક્ષણો ઇત્યાદિ કહેવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, પૃથ્વીમાં જ્ઞાનનું ઉતરવું, મારી પોતાની ચેષ્ટા અને બ્રહ્માની ચેષ્ટા એ સઘળું મેં તમને કહી સંભળાવ્યું. હે રામ, આજે મોટા પુણ્યના ઉદયને લીધે તમારા ચિત્તને એ ઉત્તમ જ્ઞાન સાંભળવા માટે ઘણી ઉત્કંઠા થઈ છે. રામ બોલ્યા, હે બ્રહ્મન, મહાત્મા બ્રહ્માની બુદ્ધિ સૃષ્ટિ કર્યા પછી જગતમાં જ્ઞાન ઉતારવાને અર્થે કયા પ્રકારથી પ્રવર્તી? વશિષ્ઠ બોલ્યા, જેમ સમુદ્રમાં ચલનાત્મક મોજું ઉત્પન્ન થાય છે તેમ પરબ્રહ્મમાં વાસનાને લીધે નિરંતર ક્રિયાશક્તિવાળા પોતે બ્રહ્મા ઉત્પન્ન થયા. એ બ્રહ્માએ સૃષ્ટિને દુઃખી થતી જોઈ ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ ત્રણેય કાળની સૃષ્ટિની સઘળી સ્થિતિ એવી જ દુઃખી હોવાનો વિચાર કર્યો. જે શુભ સાધનો કરવાને યોગ્ય એવા સતયુગ, 17,28,000 વર્ષનો પહેલો યુગ, જે શુભ સાધનો કરવાને યોગ્ય એવા સતયુગ આદિ સમયનો અંત આવતા લોકોને ભવિષ્યકાળમાં મોહ થશે એ જોઈને બ્રહ્માને દયા ઉત્પન્ન થઈ. એ ઉપરથી બ્રહ્માએ મને સર્જ્યો અને મને વારંવાર જ્ઞાન આપીને લોકનું અજ્ઞાન મટાડવા માટે પૃથ્વીની પીઠ ઉપર મોકલ્યો છે. જેમ તેમણે મને મોકલ્યો છે તેમ સનતકુમાર અને નારદ આદિ બીજા પણ ઘણા ઘણા મહર્ષિઓને તેમણે પૃથ્વી ઉપર મોકલ્યા છે. આમ તેમણે મન તથા અજ્ઞાનરૂપી રોગથી પીડાયેલા લોકોનો પવિત્ર કર્મકાંડના ક્રમથી તથા જ્ઞાનના ક્રમથી ઉદ્ધાર કરવા સારું અમને સર્વને મોકલ્યા છે. આમ પૂર્વે સતયુગ ઉતર્યા પછી પૃથ્વીમાં કાળક્રમને લીધે શુદ્ધ કર્મકાંડ સંકોચ પામી ગયો. વળી તેમણે મર્યાદાઓના સ્થાપન માટે જુદા જુદા દેશોના વિભાગ કર્યા અને તેમાં રાજાઓનું સ્થાપન કર્યું. ત્યારે તે તે મહર્ષિઓએ તે ક્રિયાક્રમના વિધાન માટે તેમજ પૃથ્વીમાં ધર્મની, કામની તથા અર્થની સિદ્ધિ માટે યોગ્ય ધર્મશાસ્ત્રો તથા યજ્ઞ સંબંધી શાસ્ત્રો રચ્યા. એ પ્રમાણે કાળક્રમ ચાલતા ચાલતા વળી ધર્માદિકનો ક્રમ તૂટી ગયો અને લોકો માત્ર વિષયમાં જ લંપટ થઈને નિત્ય ભોગ્ય પદાર્થોને મેળવવામાં જ મચ્યા રહ્યા.
દેશો માટે રાજાઓના વેર ઉત્પન્ન થયા અને પૃથ્વીમાં ઘણા માણસો શિક્ષાને યોગ્ય થઈ ગયા. આમ થતાં જે રાજાઓ પ્રથમ પૃથ્વીનું પાલન કરવાને સમર્થ હતા તેઓ યુદ્ધ કર્યા વિના પૃથ્વીનું પાલન કરવા અસમર્થ થયા અને પ્રજાઓની સાથે કંગાળ થઈ ગયા. રાજાઓની દીનતા મટાડવા માટે અને લોકોમાં આત્મજ્ઞાનનો પ્રચાર કરવા માટે.
એટલે જનરલ વાત છે. કોઈને એમ થાય કે પરમાત્મામાં હું છે, અહંકારનો ભ્રમ છે, અને જે અહંકારનો ભ્રમ કાંઈ નથી, તો એ અહંકારના ભ્રમવાળો અહંકારનો ભ્રમ એમ કહી શકે કે હું અહંકારનો ભ્રમ રહીને પરમાત્મા રહી શકું? આ બે પ્રશ્નમાં બધું આવી જાય. શું કહેવાય? કોઈને એમ થાય કે પરમાત્મામાં અહંકારનો ભ્રમ છે, અને કોઈને એમ થાય કે જે કાંઈ નથી એવો અહંકારનો ભ્રમ, જે પરમાત્મામાં કાંઈ નથી એ અહંકારનો ભ્રમ, એને એમ થાય કે હું અહંકારનો ભ્રમ પણ રહી શકું, રહું અને પરમાત્મા પણ રહી શકું. તો પછી હવે એ બે ઓળખાય કેવી રીતે કે આ પરમાત્મા છે જે અનંત પૂર્ણ છે, જે એક જ છે, અને આ અહંકારનો ભ્રમ છે જે કાંઈ નથી. હવે એ બે કેવી રીતે ઓળખાય? એક પૂર્ણ પરમાત્મા છે અને એક જે કાંઈ નથી એવો અહંકારનો ભ્રમ છે, એ બે કેવી રીતે ઓળખાય? એટલે અહંકારના ભ્રમને, પરમાત્માને તો કાંઈ ઓળખવાનું નથી, એ તો પોતે જ છે, અને એમાં તો અહંકારનો ભ્રમ કાંઈ છે જ નહીં. જે કાંઈ નથી એવા અહંકાર ભ્રમને એ કેવી રીતે ઓળખાય કે આ પૂર્ણ પરમાત્મા અને આ કાંઈ નથી એવો અહંકારનો ભ્રમ, એ કેવી રીતે ઓળખાય? બોલો રાજુ પ્રભુ. પેલા તો આ જે કીધું એ બરોબર લાગ્યું હોય તો જ પાછું આગળ વધાય કે ભાઈ એક પૂર્ણ પરમાત્મા છે, અનંત પૂર્ણ પરમાત્મા, અજરામર અખંડ અવિનાશી અખંડ સચ્ચિદાનંદ, જે હોય તે શબ્દો નહીં, આપણે શબ્દો ન પણ બેસતા હોય તો શબ્દ છોડી દો, પણ છે ચિદાકાશ છે, અનંત સુધી ચિદાકાશ. કોઈ પણ ઘણા શબ્દો છે એમાં જે શબ્દથી આપણને આમ રિયલાઇઝ થતું હોય, અનુભૂત થતું હોય, છોડી દો શબ્દ, છોડી દો.
અહંકારના ભ્રમને ખબર પડે કે જ્યાં પરમાત્મા છે અને અહંકાર બિલકુલ નથી, ત્યાં પરમ શાંતિ છે, ત્યાં કોઈ હું મારું નથી, ત્યાં કોઈ એમ કે ત્યાં પરમ શાંતિ છે, કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી, અને પરમ પૂર્ણતા, પરમ શાંતિ સાક્ષાત એ અહંકારના ભ્રમને પણ એમ કે અનુભવમાં આવે. ને જ્યાં અહંકારનો ભ્રમ હોય ત્યાં એનામાં વાસના હોય, હું મારું હોય, એને ભસ્મ પણ કંઈ જોઈતું હોય અને એને પરમાત્માની શાંતિ પણ જોઈતી હોય, પણ એને પોતાને ખબર પડે કે આ બે નાવમાં પગ રાખીને મારી સવારી થવાની નથી. જો ભ્રમ અને વાસના છે તો શાંતિ નથી, અને એને ખુદ ખબર પડે કે આને જ કારણે મને શાંતિ અનુભવાતી નથી અને હું અશાંતિમાં રહેવાને કારણે મારો અભાવ મળતો નથી, ઈચ્છા પૂરી થતી નથી અને જે એમ કે શુદ્ર અલ્પતા છે એમાં જ હું રાચું છું એવું એને ખબર પડે. અને એને ખબર પડે કે મને આ અહંકારનો ભ્રમ રાખવાને કારણે જ મને શાંતિ વર્તાતી નથી. એટલે મૂળ ભલે હું ખરેખર પરમાત્મા છું, પણ પરમાત્માની અંદર હું અહમનો ભ્રમ સેવવાને કારણે મારી આ દશા છે. અને જો હું એ અહમનો ભ્રમ નહીં રહું તો પરમાત્મા પહેલેથી રહેલા જ છે.
તો એટલે આ બરાબર જાણ્યું કહેવાય?
ના.
તો આવે તો બરાબર જાણ્યું કહેવાય?
ના.
અને હું પરમાત્મા છું તો એમ ન કહું તો છું કે નહીં? અને પછી તો આવે.
ક્યાં હતા આપણે? હા. રાજાઓની દીનતા મટાડવા માટે અને લોકોમાં આત્મજ્ઞાનનો પ્રચાર કરવા માટે મેં તથા બીજા ઋષિઓએ જ્ઞાન સંબંધી મોટા મોટા વિચારો પ્રકટ કરવા માંડ્યા. આમ આત્મવિદ્યાનો પ્રથમ રાજાઓમાં પ્રચાર થયો અને પછી તે વિદ્યા લોકોમાં વિસ્તાર પામી, એટલે એ ઉત્તમ આત્મજ્ઞાન રાજવિદ્યા અને રાજગુહ્ય કહેવાવા લાગ્યું. હે રાઘવ, એ રાજવિદ્યાને જાણીને રાજાઓ અત્યંત દુઃખ રહિત થયા. આ પ્રમાણે હે રામ, કાળક્રમ ચાલતા નિર્મળ કીર્તિવાળા ઘણા રાજાઓ થઈ ગયા. પછી તમે આ દશરથ રાજાથી હમણાં અહીં પૃથ્વીમાં ઉત્પન્ન થયા છો. હે રિપુમર્દન, તમારા આ અત્યંત સ્વચ્છ મનમાં દુઃખાદિક કારણો વિના પણ આ પવિત્ર વૈરાગ્ય ઉત્પન્ન થયો છે. હે રામ, સઘળા સાધુઓને અને વિવેકીઓને પણ કોઈ દુઃખાદિક કારણોને લીધે રજોગુણ વૈરાગ્ય ઉત્પન્ન થાય છે, પણ તમને તો કોઈ કારણો વિના કેવળ પોતાને વિવેકથી જ આ સાત્વિક વૈરાગ્ય ઉત્પન્ન થયો છે અને તે અપૂર્વ છે તથા સત્પુરુષોને આશ્ચર્યકારી છે. અપ્રિય વિષયો જોઈને કોને વૈરાગ્ય ઉત્પન્ન થતો નથી, પણ સત્પુરુષોને તો વિવેકથી જ ઉત્તમ વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. જેમના નિર્મળ મનમાં કોઈ કારણ વિના જ વૈરાગ્ય ઉત્પન્ન થાય છે તેઓ જ ધન્ય છે અને મહાવિચક્ષણ છે. જેમ યુવાન પુરુષ વરમાળાથી શોભે છે તેમ મનુષ્ય પોતાના વિવેકથી જ તત્વ વિચારની ઈચ્છા ઉત્પન્ન થતા બીજા વિષયોમાંથી વૈરાગ્ય પામેલી બુદ્ધિ વડે શોભે છે.
જેઓ વિવેકથી આ સંસારની રચનાનો વિચાર કરી વૈરાગ્ય પામે છે તેઓ જ પુરુષોમાં ઉત્તમ ગણાય છે. પોતાના વિવેકપૂર્વક વારંવાર વિચાર કરીને આ ઇન્દ્રજાળ સમાન જગતનો બહારથી તથા મનથી સહસા ત્યાગ કરવો જોઈએ. સ્મશાનને, વિપત્તિને અને દીનતાને જોઈને કોને વૈરાગ્ય થતો નથી? પણ જે વૈરાગ્ય પોતામાંથી જ ઉગ્યો હોય તે જ અત્યંત વખાણવા યોગ્ય છે. તમે સાચે સાચ વૈરાગ્યરૂપ અત્યંત મોટાઈને પામ્યા છો, માટે જેમ કોમળ સ્થળ બીજને યોગ્ય છે તેમ તમે જ્ઞાનના સારને યોગ્ય છો. પરમેશ્વર અને સર્વના નાથ પરમાત્માના પ્રસાદથી જ તમારા જેવાની શુભ બુદ્ધિ વિવેક ઉપર દોડે છે. ધર્મશાસ્ત્રોમાં કહેલા સઘળા સંસ્કારો થવાથી, તપથી, દાનથી, નિયમથી, તીર્થયાત્રાથી અને લાંબા કાળના વિવેકથી પાપોનો ક્ષય થતા પ્રાણીની બુદ્ધિ કાકતાલીય ન્યાયની રીતે પરમાર્થના વિચારમાં પ્રવર્તે છે. કર્મકાંડમાં તત્પર રહેનારા લોકો પણ જ્યાં સુધી પરમ પદનો અનુભવ કરતા નથી ત્યાં સુધી તેઓ ચક્રની પેઠે ફેરવનારા રાગ દ્વેષાદિકથી વીંટાઈને આ સંસારમાં અત્યંત ભમ્યા કરે છે. જેમ હાથીઓ બંધનના થાંભલાથી છૂટીને પોતાના ઈષ્ટ સ્થળમાં જાય છે, તેમ વિચક્ષણ પુરુષો આત્મતત્વને યથાર્થ રીતે જાણીને સંસારમાંથી છૂટીને પરમ પદમાં જાય છે. હે રામ, દેહના અધ્યાસવાળો અને તેથી મનુષ્ય છતાં પણ કીડા જેવો પ્રાણી અજ્ઞાનને લીધે વિષમ છે અને અનંત એવા આ સંસારરૂપી વનને દેખતો નથી. હે રઘુકુલ શ્રેષ્ઠ, મોટી બુદ્ધિવાળા પુરુષો આ સંસારરૂપી અતિ દુસ્તર સમુદ્રને જ્ઞાનની યુક્તિરૂપ વહાણથી નિમેષ માત્રમાં તરી ગયા છે. સંસારરૂપી સમુદ્રમાંથી તારનારી જ્ઞાનની એ યુક્તિનું તમે સાવધાન થઈને અને નિરંતર વિવેકાદિકની સંપત્તિવાળી તે બુદ્ધિથી શ્રવણ કરો. એ અનિંદિત યુક્તિ મળી ન હોય તો જગત સંબંધી અનંત વિક્ષેપોવાળા દુઃખના ભયો લાંબા કાળ સુધી અંતઃકરણને બાળ્યા કરે છે. હે રાઘવ, જ્ઞાનની યુક્તિ ન હોય તો સાધુ પુરુષો ટાઢ, વાયુ અને તડકા આદિ દ્વંદ્વ દુઃખોને કેમ સહન કરી શકે? સંસાર સંબંધી દુઃખની ચિંતાઓ મૂઢ માણસને પગલે પગલે આવી પડે છે અને જેમ અગ્નિની જ્વાળાઓ ઘાસને બાળી દે છે તેમ તે તેને બાળી દે છે. વર્ષા ઋતુથી અત્યંત ભીંજાયેલા વનને જેમ અગ્નિની જ્વાળાઓ બાળી શકતી નથી તેમ વેદાંત શાસ્ત્રના જાણનાર અને આત્મતત્વનો સાક્ષાત્કાર પામનાર વિદ્વાનને તે ચિંતાઓ બાળી શકતી નથી. આધિઓ તથા વ્યાધિઓ રૂપી ચકરીઓવાળો સંસાર.
ચાલો, દરેક આપણે સાપેક્ષતાથી વાત કરે છે, આ દ્વૈત સાપેક્ષ, આ દ્રશ્ય સાપેક્ષ, આભાસ સાપેક્ષ. તો કોઈ પણ પુરુષ કે સ્ત્રી હોય, પુરુષ હોય તો એને સ્ત્રીની, પ્રજાની, પ્રજાની પ્રજાની, ઘરની, ધનની, માનની બધી ચિંતા ખરી કે નહીં? અહીં એમની કોઈ ચિંતા ખરી? સ્ત્રી હોય તો એને પુરુષની, પ્રજાની, પ્રજાની પ્રજાની, ઘરની, ધનની, માનની, પ્રોપર્ટી જે સોનું કે આવા અમારે આપણા અહીંયા આ છે ને આટલું છે ને આટલું, ચિંતા ખરી કે નહીં? અહીં કોઈ ચિંતા ખરી? તો સિદ્ધ કરો, જે માગું આપી દઈએ. અમે તમે હાવ ચિંતા વગર ન છો એ સિદ્ધ કરો તો માગે આપીએ. તો આવું દેખાય તો છે. અને પછી કહો અમને તમે બધા હરખા જ દેખાવ છો, બધા જેવા જ. આ તો હરખા જ છીએ તે. તમે જો શરીર જોતા હોય તો હરખું જ હોય ને, પણ તમે પ્રકાશ જોયો તો પેલું જ્યાં બધી ભ્રાંતિ જ ભરી હોય એ જ અજ્ઞાન અંધકાર છે, અને જ્યાં આખો પરમાત્મા જ ભર્યો હોય તો એ જ પરમ ચૈતન્ય પ્રકાશ છે, અનંત ચૈતન્ય પ્રકાશ છે. તો એને બે રીતે બોલી શકાય. પ્રકાશ છે એટલે જ ભ્રાંતિ નથી, અને ભ્રાંતિ નથી એટલે જ પ્રકાશ છે એમ. અને પેલું ભ્રાંતિ છે એટલે જ પ્રકાશ નથી, અને પ્રકાશ નથી એટલે જ ભ્રાંતિ છે. વાઇસ વર્સા, જેમ લેવું એમ લેવાય. આવું ચોખ્ખું છે. તો એનો અર્થ એમ થાય કે ગમે એટલું સાંભળો કે વાંચો કે લખો કે બોલો કે યાદ રાખો, પણ ખબર પડતી નથી. કેમ? એનું કારણ શું છે કે ભ્રાંતિથી સમજવામાં આવે છે. પ્રકાશથી જો સમજવામાં આવે તો તૈયાર જ છે. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. ભ્રાંતિ છે જ નહીં, હું છે જ નહીં, જગત છે જ નહીં. એટલે આ ટપ દઈને પરપોટો ફૂટી ગયો. જો આ પરપોટો જ છે. આ વસિષ્ઠ કહે છે, રામકૃષ્ણ પરમહંસ કહે છે કે આ વીર્ય અને રજ, પિતાનું વીર્ય કે માતાનું રજ એ પાણી જ છે, તો આ પાણીનો પરપોટો જ છે. અને પરપોટો એમ કે હું તો અખંડ અવિનાશી છું, તો ભલે રહ્યો અખંડ અવિનાશી. હા, તો હાવ મૂરખ નહીં ગમ પડે એવું. આ દેખાય છે કે જે જન્મે છે મરે છે બધાય, તો પછી કોઈ કાંઈ નથી. જો પોતે કાંઈ હોય તો મરે નહીં, હું કામ મરી જાય? આટલા બધા વળખા કરીને આટલા કરોડો રૂપિયા ભેગા કર્યા, સોનું ભેગું કર્યું, પ્રોપર્ટી ભેગી કરી, જમીન જાયદાદ, નાય મકાન નાય દુકાન નાય મકાન, તો મરી જવાતો છે? તો એનું ચાલતું હોય તો રે, હું કામ મરી જાય?
હું નથી ખબર પડતી એમ કહો. અને તમે કહો કેમ તમે મરવાના નથી? હા, અમે શરીર હોય તો મરવાના છીએ, અને અમે પરમાત્મા હોઈએ તો અમે અજરામર અખંડ અવિનાશી છીએ. તો અમારામાં એવો ભ્રમ નથી કે અમે શરીર છીએ, અને અમારામાં એવો પ્રકાશ છે કે અમે અજરામર અખંડ અવિનાશી પરમાત્મા છીએ, અખંડ સચ્ચિદાનંદ, અખંડ જ્યોતિ સ્વરૂપ. તો પછી તમને એવો પ્રકાશ ન એટલે અમને નથી એવું ન કહી શકો. અને અમને એવી ભ્રાંતિ ન હોય તો તમે એવું ન કહી શકો આ બધાને ભ્રાંતિ તો તમને હોય તો દેખાડો, એ બારે દેખાય. જે વસ્તુ અંદર હોય તે બહાર દેખાય. જો જેવી રીતે ભ્રાંતિ અંદર હોય તો બહાર દેખાય, અને જેવી રીતે પ્રકાશ અંદર હોય તો એ બહાર દેખાય. તો ચલો ભ્રાંતિની વાત તો સમજ્યા, કાંઈ ભ્રાંતિ નથી એટલે ભ્રાંતિ બહાર દેખાતી નથી. હવે અંદર પ્રકાશ છે એ કેવી રીતે જુઓ? કારણ કે ભ્રાંતિવાળાને તો પ્રકાશ દેખાય નહીં, એટલે ત્યાં તો પ્રશ્ન ઊભો ને ઊભો જ છે. ભ્રાંતિ નથી કે ભાઈ અહીં સ્ત્રીની ચિંતા કે પુત્રની ચિંતા કે ઘરની ચિંતા કે ધનની ચિંતા કે માનની ચિંતા કે એ તો ભ્રાંતિ તો નથી. તો એ તો ભ્રાંતિવાળાને દેખાય ભ્રાંતિ છે કે નહીં, પણ ભ્રાંતિવાળાને પ્રકાશ ન દેખાય. તો અહીં એ અજરામર અખંડ અવિનાશી એ પરમાત્મા જ રહ્યા છે, અખંડ સચ્ચિદાનંદ પરમ જ્યોતિ. તો એ કેવી રીતે દેખાય? તો ન દેખાય, ભ્રાંતિવાળા તો ન દેખાય. એ કેવી રીતે દેખાય? ભ્રાંતિ નથી તો દેખાય. આ ચૈતન્ય પ્રકાશ પરમાત્મા રહ્યા છે, કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા રહ્યા છે, એ તો ન દેખાય. એ દેખાય છે તો ભ્રાંતિ ન રહે. અને ભ્રાંતિ રહીને જોતો હોય તો દેખ્યું ન કહેવાય, તો ભ્રાંતિ રહેતી હોય તો દેખ્યા ન કહેવાય, દેખ્યા તો ભ્રાંતિ ન રહે, એટલે દેખાય જ નહીં. ખાલી એમ અણસાર આવે, ભાસ થાય ખાલી, એમ કે આ માણસ છે એને ગોખાઈ ગયું છે પરમાત્મા પરમાત્મા પરમાત્મા, એટલે બોલ્યા કરે છે પરમાત્મા પરમાત્મા પરમાત્મા. તો બરાબર છે, પરમાત્મા બોલીએ ને બીજું કાંઈ તો બોલતા નથી. અને કોઈ કે હું પણ બોલ્યા કરું પરમાત્મા પરમાત્મા પરમાત્મા, પછી એમાં પછી બીજું ન આવે તો એ પરમાત્મા સાચો, અને બીજું ન આવે તો એ ખાલી બોલે છે, બીજું આવે તો. અને અહીં બીજું આવે તો અમે પરમાત્મા ખાલી બોલીએ છીએ, અને બીજું ન આવે તો અમે સાચોકલા પરમાત્મા.
સામે સામાન્ય માણસ દેખાતો હોય ને એટલે સ્વીકાર ન જ થાય કે આ પરમાત્મા છે. અમે તો એમ કહીએ છીએ કે અમે એકલા પરમાત્મા નથી, આ આખું અનંત છે ને એ પરમાત્મા છે, બધું ભરેલું, બધે બધું, અને કોઈ જગ્યા નથી જ્યાં પરમાત્મા નથી, અને રજે બીજી જગ્યા નથી, રજે બીજી વસ્તુ નથી, અને કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે. બોલો, અમે તો એમ કહીએ. અને એના ઉપર કાંઈ નથી, એના વિના કાંઈ નથી, તો માટે અમે બીજા નથી, અને માટે બધું બીજું નથી, અને માટે અમે એને બધું બીજું નથી, પરમાત્મા છે. તમે બીજું ભ્રાંતિ રહીને એ ભ્રાંતિને પરમાત્મા કહે છે. અમે પરમાત્મા રહીને પરમાત્માને પરમાત્મા કહીએ. આવો આમ ચોખ્ખી ખબર પડે, બીવા જેવું તો પણ. ગોવિંદ પ્રભુ.